અમરેલીમાં નગરપાલિકા ચૂંટણીનો ધમધમાટ બીજા દિવસે પણ શરૂ. જિલ્લામાં 4 નગરપાલિકાની ચૂંટણી થવાની છે. રાજુલા, જાફરાબાદ, ચલાલા અને લાઠીમાં નગરપાલિકાની ચૂંટણી થવાની છે. રાજુલા, જાફરાબાદ અને ચલાલાની ભાજપની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. આજે લાઠી ભાજપ કાર્યાલય ખાતે ભાજપની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. રાજુલામાં 107, ચલાલામાં 83 અને લાઠીમાં 70 લોકોએ નોંધાવી દાવેદારી. જિલ્લામાં નિરીક્ષકો દ્વારા 4 નગરપાલિકાની ચૂંટણીની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ છે.
અમરેલી જિલ્લાની નગરપાલિકાઓની સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જે પ્રક્રિયાઓ ચાલી રહી છે તેમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી આજે અહીંયા સેન્સ પ્રક્રિયા માટે ગુજરાતના પ્રદેશના મહામંત્રી મુરબ્બી માન્ય શ્રી ઝવેરભાઈ ચાવડા તેમજ એવા કચ્છ જિલ્લાના પ્રભારી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આગેવાન સંનિષ્ઠ કાર્યકર્તા એવા કશ્યપભાઈ શુક્લા તેમજ હું દર્શના પૂજારા ભારતીય જનતા પાર્ટી પ્રદેશ વતી અમારી નિમણૂક કરવામાં આવી છે. અને ગઈકાલથી આ સેન્સ પ્રક્રિયાની શરૂઆત થઈ હતી, જેમાં જાફરાબાદ, રાજુલા, ચલાલા અને આજે અહીં લાઠી મુકામે અમે આ સેન્સ પ્રક્રિયાની પ્રક્રિયા ચાલુ છે. એમાં જાફરાબાદમાં અંદાજિત 43, રાજુલામાં 107, ચલાલામાં 83 અને લાઠીમાં પણ અત્યારે 67 જેવા ફોર્મ આવ્યા છે અને હજી પણ ચાલુ છે પ્રક્રિયા. પૂર્ણ પારદર્શકતાથી લોકોને સાંભળવામાં આવે છે અને આ પ્રક્રિયા ખૂબ નિષ્ઠાપૂર્વક નિભાવવામાં આવશે.